આય. ઓહો, ઠરી ગયા ઠરી. મોટા ભાઈ, હવે રોસડા ના છે ખેતરમાં હો, એડા ખાઈ જાતા બધા.
હવે મજા આવશે. હવારમ તો તારા જેવું ટકલું થઈ જાય ખેતરનું.
મોટા ભાઈ યાર, બધું કોઈ યાર, પણ મારા ટોલ વિશે કોઈ નથી કહો તમે.
એટલે એમ નહીં કેતો, હવારમ ખેતર સપાટ થઈ જાય એમ કહું છું.
તાણી હા, એમ કહો કે તાણી.
અને બધું ચાલશે પ્યા, જોઈ મજાક ચાલશે, પણ મારા કોલરે હાથ નહીં અડાડવાનો, મારી ઇજ્જત છે.
હા હા હા, લ્યો લ્યો બસ.
નહીં પાછું
હા, સાફ કરી નાખ્યું.
મન બધાન કરતી મારો કોલર વાલો છે.
મોટા ભાઈ, થોડીક ઠંડી આવે છે અને મારા કાકો હુજી છે મને યાર, મર્ડર કરી નાખું છે મર્ડર.
હા સાચું કહું તો તારા કરતી દાજ મારામાં વધારશે.
હા
હવે તો મને એકદમ નો મારી ગયો છે ને, આ દુનિયામાં કોઈ પેદા નતું થયું મને મારવા વાળું, અને મને ધોકે ને ધોકે માર્યો છે.
હા,
એટલે તારા કરતી તને તો રોજ મારતો હતો એટલે તને રી ઓછી છે, પણ મને પહેલી વખત કોક મારી ગયું, મને કેટલી રી હશે એમ કે.
હશે હશે મોટા ભાઈ, હશે રી તો હોય તારે છે કે નહીં લ્યા?
છે જબર છે.
મોટા ભાઈ, તમારો ગુરુજી ખાલી મર્ડર કરી લે તો બધી જમીન ના લેવી છે યાર.
હવારમ વાત હવે
એ ભેહા, કેટલી જમીન છે એમ તો?
હા, પૂરા વીઘો.
શી વાત કરી ભે?
કશો વાંધો નહીં, પૂણા વીઘામાં ખાસો ભાગ આવે
તાણી 10 ચારા વવરાશી.
મોટા ભાઈ, તમારે તો જે જોતું છે ને એ બધું લઈ આલે હું, ખાલી મારા કાકા મર્ડર થઈ જાય એના પછી.
તો બરોબર. પ્યા
તમારા ગુરુજી તો ખાલી આમ પૈસા રમાડી નાખું હું, પૈસા આમ
એમ તો કેટલા ભરી મેલ્યા છે?
પડ્યા છે 30,000 રૂપિયા.
હા, અને અમન ની રમાડો
હા, એ તો આપણે દવા બધા ભાઈઓ થઈ ગયા.
એ વાત સાચી હો.
હવે જેટલો મારો ભાગ આવશે એટલો આપણે તૈણો.
હા,
હાય હાય, કિંગ ઉતર્યો વચ્ચે વાંચ્યા. એ હયા, સ્લીપ જબર નહીં મારી.
સ્લીપ કેવી મારી?
ઓ, તમે તો જબર સ્લીપ કહો લ્યા. આ વાળમાં પેજે તો કોણ કાઢો તમને? એ આ બાજુ પડે. એ ભાઈ, ઓ ભાગી ના જા, મારા કાકોને ઘણો વિલન છે પાછો. અરે આલી.
હું કહેતો તો ને મારો ગુરુ ખતરનાક છે.
હવે
ના મેલા આજ તો ડોહાન. આઈ ઉલડીને સ્વાળી ગયા. મજા આવી.
અરે સોરી. વાહ
જો ખાલી મારો ગુરુ જોઈ લીધો ને?
હા, મોટા ભાઈ જબ્બર લાયા હો તમે, ગુરુ જબ્બર લાયા છો. હા, જો મસ્ત બોડી નહીં મળી. હા, જડજો હેડો.
ડોહો જો હવે શાંતિ થાય, દિલને આમ ઠંડક પક્ષે હવે.
તું મારી જો તો મને જોઈ લીધો મારો ગુરુ.
મોટા ભાઈ, હવે મારે શાંતિ થઈ ગયો. ગોતતો નતો, ઘણો ગિલિંદર હતો હાર્યો મારો કાકો.
જબ્બર મારે હે આપણે બોધી બોધી.
વાહ મોટા ભાઈ, શું કરશે હવે?
હવે દાટી કૂટી એવાને.
આ પેલી તો ઠેલી પૂરી નાખતા તો હળવું કરી તું. હલે
હવે તો નજરે હોમે છે.
ઉઠાવ, ખાડો ગાળી માં કાઢી લેવો હશે.
વજન કેટલો છે ડોહાનો?
જી ખાઈ કે રેડાઈ ગયો હે.
મોટા ભાઈ, મારા કાકા દાટવા નહીં, અયડમ નાઈ દઈએ હો, ભૂંડળો ખાઈ જાતો.
હા, તો ઈ બરોબર છે. મહેનત ઓછી.
મોટા ભાઈ, મારા કાકાને તો ખભા ખાઈ જશે.
તું કોણ બાજુ તારી?
તમે
તો પછી બાજુ રહીને કાપા ઘટાય ને.
હવે તમારો મોળો જબર હતો ગુરુજી તમારા.
મારા ગુરુ હતા, એના જોડે અમે ટ્રેનિંગ લીધેલી છે પાછી.
હા, મન પેલા ખબર હોત તો હું એ લેતા આવત.
અમાર જોડે ના આવત
ના, તમારા જોડે શું કામ આપવું પડત ભાઈ?
લ્યા. નહીં, એમ તો હું પાછો વળી
અરે ના ના મોટા ભાઈ યાર, હું તો મજાક કરું યાર. હવે
તો બરોબર પાછી નક બધાને કહી દે એવું.
અલ્યા મારા કાકાને હવે મહિના છે તો મારે હવે થોડીક મજાક કરવાનું હુજે કે ના હુજે?
હા બરોબર છે એમ તો.
કોમ કરે કરે મહિના છો મને તો. બપોરે તમે જો ચારા વાળા મેલી, અડધી રાતે મેલી, શિયાળા ટાઈમે.
બસ બસ બસ, તારો મોટો ભાઈ હજી જીવે છે, ચિંતા ના કર. કોઈ બી કોમકાજ હોય ને તો મને કહી દેવાનું તું તાર.
હા, હવે તો તમારો ખાસ આદમી ના થઈ ગયો.
ખાસ ખાસ વળી શું મારો ડાબો હાથ
હા, હવે તમારે તો કોમ પણ કોમ ઓગળી કરવાની.
સાપ.
હા,
ઓ બરોબર,
મજા આવી ગયો પણ ગોતતા ના તમારા કાકો ગિલિંડર હે મારા કાકો પાછો.
મજા આવી ગઈ. એ તો ગિલિન્ડર થી માથા ભારે કોક ને કોક ચડ્યા તું હોય જ ત્યાં.
હા, સાચી વાત કીધી.
તાણી ગમે એવડો મોટો ગિલિન્ડર હોય તો હું થઈ ગયું.
વાંધો નહીં, બૂટ ના કાઢ્યા તો હવે મારું જ ઘર છે આ તો.
હા ઈ બરોબર. ના ના કર કહેવાય તો કાઢવું પડે.
ના રે, હવે મારા કાકો જતો આ ઘર નંબર બધું મારું હવે.
પેલો તો શેઠ થઈ ગયો લ્યા.
તારી હવે આપણો અડ્ડો થઈ ગયો આર્યો.
હા, પણ ઋણ ના ભૂલતા હો આપણા પ્રતાપે.
હા હા, ચોકન બેહું કે તમારા પગમ બેહું?
ના ના બસ બસ, એટલું બધું નહીં જોતું.
ઓ બરાબર,
તું ખુશ તો હું એ ખુશ.
તમારે ઊંઘવું હોય તો બીજા ચાર મોસા લેતા આવું પડ્યા છે.
ના ના ઊંઘું નહીં. હવે તો કોઈ બી આપણો કોમકાજ હોય ને કોઈ જ ભેળું થવાનું.
હા, સમજી લો કે આપણો અડ્ડો આજથી.
થવાનું તાણી.
આથી આવ્યો આપણો અડ્ડો.
એ બિહાર અદરક વાળી ચા મિલ ગઈ.
હા,
અરે ઓ પ્યા તે દાડ બરાઈ હતી ને મને તો દાઢે સોટી ગઈ છે.
ચા વળી હવે ખાવાનો ટાઈમ થયો છે.
જી પણ ચા
જાવ છો હોટલમાં? બોલો, ફાઈવ સ્ટાર હોટલમાં જાવ છે?
ના ના હોટલમાં નહીં ખાવ. હોટલમાં અમે ઘણી વખત ખાઈ રહ્યા હા, પણ સન ચાની તારા હાથની ચા હે ને અમને બહુ મેઠી લાગી ગઈ.
એટલે ચા ચા. એ મોટા ભાઈ, આ શું છે આવો? અરે
કોણ છે આર્યો? પ્યા કોણ આવ્યો આર્યો?
માલા નહીં ખાધે. મોટા ભાઈ બચાઈ ગયો. શું જોવા તમારે?
એટલે મોટા ભાઈ કોક તો સમજા, બંદૂક બંદૂક કાઢી પીછે આવ. કોણ છે આવું? મમ્મી, મમ્મી, મોટા ભાઈ, મોટા ભાઈ ક્યાં ગયા? મોટા ભાઈ, બાય આપણો. એ ગુરુજી,
એ ભ્યા ઉપર આવતા રહો, ઉપર.
નાઈ સાડી ગયા તો ચોથી આવ્યો આવ્યો. મોટા ભાઈ કઈ ગયા?
એ ભ્યા ઉપર આય.
કુકુડી તો તારો કાકો. કાકા, તમે તો મહિલા હતા.
મને મારવા વાળો ધરતી પર પેદા જ નહીં થયો.
અરે હું થયું લે ભ્યા? હું થયું? આમ બોલતી, આમ બોલતી. હું થયું? હું થયું?
મોટા ભાઈ, સપનું આવ્યું તું, મારા કાકા મહિલા છે.
તો તો હારું, એમાં રોવી શું લેવા?
એટલે મારા કાકો પાસે જીવતા થઈ ગયા હતા, મમ્મી બનીને આવ્યા હતા.
મરેલા પાછા હતા?
ઓવે.
મોટા ભાઈ, હાલ તમારે ગુરુજી જોડે જાવ છે, હેડજો. પણ કાકા નહીં મેલા.
અલે તારે ના જવરાય, બેસ. તાર જવરાય.
ના દેવ ના, મારે મહી નાખવા છે મારા કાકા. મારે
તાર કાકા મારશે પણ શાંતિ રાખ, થોડુંક શાંતિ શાંતિ બોલ.
ના, મારે જાવ છે તમારે ગુરુજી જોડે જાવ.
ગુરુજી જોડે જઈએ. હવાર હવાર થાય ને એટલે પહેલા ગુરુજી જોડે જ જા. હાલ હાલ શાંતિ રાખ.
તમે જુઓ, તમારા ગુરુજી આયા મારે તો સપનામાં, અને એ જેવું દેતા હતા ઉધડી ઉધડી, અને મારા કાકા તો મહી નાખેલા. આપણે એને નાહી ગઈ દીધેલા. હા, તમે જુઓ, પેલી મમ્મી આલી ઉબલી ના લેવા માર્યા શીખવાય
માર ખાવા હું તો નતો.
હતા. તમે લેબડા ચીડે આમ કરી હંતાઈ રહ્યા હતા.
તો હું તો નક્કી નહીં હોય.
ઓવે, તું તો લેબડા દારૂ પકડીને આમ લબડી રહ્યો હતો.
હવે મારવા પડશે આ ડોલો રે, હવે મારવો પડશે. આના ચાલે. પેલો હવારા મહિને પહેલો જ પાડવો પડશે. પેલા ગુરુજી જોડે જઈએ અને ગુરુજી રહ્યા ને ઈરાજ મારશે.
ના, હાલ હાલો, હાલ ના હાલો ગુરુજી જોડે મારવા જ છે મારા કાકા. હાલ ના હાલ ફેસલો
ના, અત્યારે તો ના જવરાય, અત્યારે તો હુઈ ગયા છે.
તો.
આપણે વાતો પણ મારી પછી નાહી દીધા હતા ને, નાખવા નહીં.
ઓવે,
હલી ફરતો હતા ને ઊંડો ઊંડો ખાડો ગોળી જેસીબી કરીને ગોદે ને દાંત ગાંઠ. પછી ચોથી બહાર નીકળશી તો
પછી થાય છે. હા હા, ટાઈમ જોજો ચલો થયો છે, ફટાફટ જુઓ કે
3:45 થી આવી હજી તો.
તો ઊંઘું છે કે પછી જાવ છે?
ના હવે ઊંઘ નહીં, આટલે બેસી રહેવું છે. ઊંઘ ના આવે હવે,
તમારે તો આવશે તો આવશે, પણ મન નહીં આવે.
મને ઊંઘ ના આવે. તું સપનું એવું કીધું છે.
મોટા ભાઈ, એ બીક લાગે,
એટલે હવે સપનામાં તો મારા તા હોય નહીં આવી ત્યારે હુઈ રહ્યા છે, હુઈ ગયા
પણ મારા કાકા તો ભલું પૂછાય.
છે.
આવી તો વળી ચોક જોજો.
ના આવી જોતો રહો આમ થોડો થોડો.
ના, જોઉં છું.
અલે બીવાય શું નહીં બેઠો તારો ભાઈ બેઠો તો ખાઈ જાય બહુ બીવાય છે. કાળ તાળ થઈને પટાઈ દઉં હોય તો ના ના બાજુ વળી શું.
ના, સાચી વાત છે.
હા, તને બીક લાગે હું જોડે બેહું ને?
હા, બેસ.
હા પછી ડોહો મરી જાય પછી તાર કેવા જલસા થઈ જાય.
જલસા તો મસ્ત થાય, પણ જલસા વાત ના કરજો તમે.
એટલે હું બીવાય છું, મરી જાય ચેડની વાત કરું છું.
સપનામાં એવું જ આવ્યું, વાત કરો છો. પછી મોસમથી બેઠા હતા, નારો કેન્દ્ર વાળી ચા મેલો. આ મારા કાકો તો હોમ ડોળા કાઢી. હું તો વળી કીધું આજે શું આવે ભૂતળિયું? તમે જો ઘરે ઘરે મોઢું ખોલે, મારા કાકો હતા.
તાર કાકો એવું શું લ્યા બની ના હતા બીવરાવા.
શીખ હવે સપના મેં બીવરાવી છે. આવ્યું.
પણ તારો ભાઈ નહીં જોતો નહીં,
કોઈ ખખડાવતું તું પેલી કાઢ.
ઉંદેડા હશી બીવરાઈ નાખ્યા. તમે જાતા નહીં આવા તો. અને આ જમણો હાથ બન્યા છે. કોક મને કાલ મારીને જતું રહ્યા, શું કરશો?
એમ તો ના ગોઠું પણ હું.
હું ના ગોઠવો, તમે કોઈ કરવાના નહીં. હવે મારા ગુરુજી જોડે જ જવું પડશે. બીજી વાત જવા દો.
હું શું કહું, આજ આવશે ગુરુજી જોડે?
હા ના, અત્યારે ને હવારમાં જ જવું છે, અત્યારે ના જવાય. જમ જમ તમ કરીને દાડો ઉગાડો.
ચાલો ચાલુ છે. હા.